નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમ ગુજરાતને અસર કરતા રહેશે કે નહીં, તેમજ ઠંડી, પવન અને તાપમાન બાબતની મહત્વપૂર્ણ અપડેટ આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, આપણે જે 6 તારીખ આજુબાજુ જે અપડેટ આપી હતી તે મુજબ 9 તારીખથી પવનનું જોર વધ્યું છે, સાથે સાથે ઠંડીનું પ્રમાણમાં પણ જોરદાર ઉછાળ જોવા મળ્યો છે અને જે શિયાળાની સિઝનનો છે પ્રથમ ઠંડીનો જોરદાર રાઉન્ડ જોવા મળી રહ્યો છે. અત્યારે અનેક સેન્ટરોમાં સિંગલ ડિજિટમાં તાપમાન જોવા મળી રહ્યું છે, જે આપણે અગાઉ પણ કહ્યું હતું કે તાપમાન પ્રથમ રાઉન્ડ છે તેમાં સિંગલ ડિજિટમાં જશે. તો તે પ્રમાણે અત્યારે જે કચ્છના નલિયા, દાહોદ સહિતના ભાગો છે તેમાં સિંગલ ડિજિટમાં તાપમાન જઈ રહ્યું છે. ત્યારે આ ઠંડી હજી કેટલા દિવસ સુધી રહેશે, તાપમાનમાં ફરીથી ઉછાળો ક્યારથી આવશે તે અને પવનનું જોર કેવું રહેશે તે બાબતની સંપૂર્ણ માહિતી જાણીશું. તે પહેલાં ખાસ કરીને બંગાળની ખાડીમાં જે સિસ્ટમ હતી તે હવે વેલ માર્ક લો પ્રેશર system બની છે અને સિસ્ટમ ક્રમશઃ આગળ વધી અને શ્રીલંકા નજીક આવી રહી છે. તો સિસ્ટમ છે તે તમિલનાડુમાં આવતા 2થી 3 દિવસ સુધી ભારે વરસાદ આપવાની શક્યતાઓ દેખાઈ રહી છે અને સિસ્ટમ દક્ષિણ ભારતના રાજ્યોમાંથી આગળ વધશે અને સિસ્ટમ અરબી સમુદ્રમાં આવશે, પરંતુ આ સિસ્ટમથી ગુજરાતને કોઈ ખતરો નથી. તો મિત્રો, આ સિસ્ટમથી ગુજરાતને કોઈ ખતરો નથી એટલે એનાથી કોઈ ડર રાખવા જેવું જરૂર નથી. ત્યારે ખાસ કરીને હાલ જે ઠંડીનો માહોલ જોવા મળી રહ્યો છે તે ઠંડીમાં આજથી ક્રમશઃ ધીમી ગતિએ ઘટાડો જોવા મળશે. જોકે ગુલાબી ઠંડીનો અસર સતત જોવા મળશે અને હાલ જે તાપમાન છે તેમાં ક્રમશઃ 1 ડિગ્રી, 2 ડિગ્રી એમ ક્રમશઃ ધીમી ગતિએ ઘટાડો થશે. આ જે 2 દિવસ દરમિયાન ઠંડીનું પ્રમાણ જોવા મળ્યું તેના કરતાં સામાન્ય એવી ઓછી ઠંડીનું પ્રમાણ આવતીકાલે જોવા મળશે અને ત્યારબાદ તેનાથી થોડી ઓછી થાય તે પ્રકારની ઠંડીનો માહોલ જોવા મળશે અને મુખ્યત્વે 14 તારીખ પછીથી તાપમાનમાં ઉછાળો જોવા મળી શકે છે. દિવસનું તાપમાન છે તે 28 ડિગ્રીને પાર થવાની શક્યતાઓ 15 તારીખ પછી દેખાઈ રહી છે અને 15 તારીખથી એકંદરે ઠંડીના પ્રમાણમાં સારો એવો ઘટાડો જોવા મળી શકે છે. ત્યાં સુધી એકંદરે ગુલાબી ઠંડીનો માહોલ જોવા મળશે, પરંતુ જે 2 દિવસ દરમિયાન ઠંડી હતી તે પ્રકારની ઠંડી હવે ધીમે ધીમે ઘટવા તરફ રહેશે. તો પવનનું જોર અત્યારે જોવા મળી રહ્યું છે. તો મિત્રો, પવનનું જોર છે તે હજી પણ આવતા 2-3 દિવસ સુધી જોવા મળી શકે છે. 14 તારીખની બપોર બાદથી પવનના જોરમાં આંશિક ઘટાડો થવાની શક્યતાઓ દેખાઈ રહી છે. એટલે આ પ્રકારની પવનની સ્થિતિ રહેશે અને ત્યારબાદ પણ પવન રહેશે, પરંતુ જે અત્યારે પવનની સ્થિતિ છે તેના કરતાં સુધારો જોવા મળશે અને પવનનું જોર ઘટી જશે 14 તારીખની બપોર બાદથી. તો હાઈ લેવલના કસરૂપી વાદળો છે તે આગાહીના સમયના અમુક દિવસો દરમિયાન જોવા મળશે, જેમાં કચ્છ અને ઉત્તર ગુજરાતના ભાગોમાં જે આ વાદળો છે તેનું પ્રમાણ ઓછું જોવા મળશે અને સૌરાષ્ટ્ર, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગો અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં જે હાઈ લેવલના કસરૂપી વાદળો થઈ રહ્યા છે તેનું પ્રમાણ થોડું વધુ જોવા મળશે આગાહીના દિવસો દરમિયાન.